સુરતના નાના વરાછામાં ઘર સામે રમતી અઢી વર્ષની બાળકીનો યુવક અપહરણ કરીને મધ્યપ્રદેશ ભાગી રહેલા આરોપીને દાહોદના લીમખેડા પાસે ચાલુ બસમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીને કોર્ટમાં રજૂ કરી કાપોદ્રા પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પોલીસ સમક્ષ રજૂ કરેલી પત્ની રિસામણે પુત્રને લઈ જતી રહી હોવાની વાર્તા ખોટી હોવાની શંકા રાખીને પોલીસે આરોપીના રિમાન્ડ મેળવ્યા હતા. હાલ તો પોલીસે આરોપીના મોબાઈલ ડેટાના આધારે પૂછપરછ કરી છે. ગત સોમવારે સાંજે સાડા છ વાગ્યાના અરસામાં નાના વરાછા પાણીની ટાંકી પાસે આવેલી એક સોસાયટીમાં તેના ઘર સામે રમતી અઢી વર્ષની બાળકીનું અપહરણ કરી જવાયો હતો. મામલો ગંભીર હોય અને કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરા અને ટીમે વીસ કલાકની સતત જહેમત બાદ બાળકીનું અપહરણ કરીને જાંબુઆ ભાગી રહેલા દિનેશ ઉર્ફ દીના દલ્લુ રાલેને લીમખેડા પાસે ખાનગી બસમાંથી નાટ્યાત્મક રીતે દબોચ્યો હતો. શાળાના લગ્નમાં નહીં જતા પત્ની ચાર વર્ષીય પુત્રને રીસામણે લઈ ગઈ હોય અને બાળકીને પોતાના સાથે રાખવાની મેનછામાં અપહરણ કર્યાનું લૂલો બચાવ વચ્ચે પોલીસે તેને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવ્યા હતા. બાળકીના અપહરણ પાછળ આરોપીનો કોઈ બીજો ઈરાદો હોવાની શંકા સાથે પોલીસે તેની કોલ ડિટેલ્સ કઢાવી હતી. તે કોના સંપર્કમાં હતો તેને લઈ જઈને તપાસ પણ હાથ ધરી છે. અઢી વર્ષના બાળકીના અપહરણમાં ઝડપાયેલા આરોપી દિનેશ સતત પોતાના બહાના બદલી બદલીને પોલીસને ગોળગોળ ફેરવા રહ્યો હતો. ક્યારેક દિનેશ પોતાના પુત્રને મિસ કરતો હોવાથી આ અપહરણ કર્યું હોવાની સાવ ગળે ન ઉતરે એવી ઇમોશનલ વાતો કરે છે, તો ક્યારેક તેણે આ કૃત્ય દારૂના નશામાં કર્યું હોવાનું કહી રહ્યો છે. યુવકને બાળકી દેખાતા તેને ઉચકી લીધી હતી અને વતન જવા નીકળી ગયો હતો. પોલીસ તેના નિવેદનથી ખરાઈ માટે વતનમાં તપાસ કરાવી રહી છે, ત્યારે આરોપી સાચું બોલે છે કે કેમ તે બહાર આવશે.